સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. આપણી ચાર કક્ષાની વાણી હોય છે, ચાર પ્રકારની જે વાણી અને ચાર આપણા દેહ, એ તો શાસ્ત્રો પણ એને અને પરાવાણી સુધીની જે કક્ષા આપણા સૌની અંદર પણ સાક્ષાત છે. સામાન્ય રીતે આપણે માત્ર એક જ કક્ષાની વાણીને જાણીએ છીએ કે આપણે સ્થૂળ દેહ તરીકે જે ઇન્દ્રિયોનું જે જ્ઞાન હોય છે, તેવી જ રીતે આપણને માત્ર જડ સ્થૂળ જીભ દ્વારા જે બોલાતી વાણી છે, છતાં પણ આ સ્થૂળ શરીર એકમાત્ર જાગ્રત દશાનું શરીર છે અને આ સ્થૂળ શરીરની અંદર એક સૂક્ષ્મ શરીર રહેલું છે, જેમાં આપણને સ્વપ્નો પણ આવતા હોય છે. તેની આગળ એક કારણ શરીર છે, જેમાં આપણે ગાંઠ સુષુપ્તિ અવસ્થા અનુભવી છીએ. અને આ કારણ શરીરની આગળ એક મહાકારણ શરીર છે, પ્રકાશમય છે, જેમાં આપણને સાસુ ધ્યાન અથવા તુર્યા દશાની અનુભૂતિ અને આપણને એની અંદર અનુભવ થાય છે. તો સ્થૂળ દેહની અંદર સૂક્ષ્મ શરીર હોય છે અને સૂક્ષ્મ શરીરની અંદર આપણું કારણ શરીર હોય અને કારણ શરીરની અંદર મહાકારણ શરીર હોય છે અને ત્યાંથી જ આપણે તુર્યા અવસ્થાનો અનુભવ કરી શકીએ છીએ. તેવી જ રીતે આ ચાર શરીરો સાથે જે સંકળાયેલી આપણી ચાર કક્ષાની વાણી છે, તો આપણા સ્થૂળ શરીરથી જે સ્થૂળ જીભ છે, તો એના દ્વારા જે આપણે કંઈ બોલવામાં આવે છે એને આપણે વેખરી વાણી કહેવાય છે. અને બીજી કક્ષાની જે વાણી છે એને મધ્યમાં પણ કહેવામાં આવે છે. એ મધ્યમાંનો સીધો સંબંધ સૂક્ષ્મ શરીર સાથે છે અને તેનું સ્થાન આપણા કંઠ પ્રદેશમાં છે. અને આ ત્રીજી પ્રકારની જે વાણી છે તેને પશ્વંતી પણ કહે છે. તેનો સંબંધ આપણા કારણ શરીર સાથે છે. એનું સ્થાન આપણા હૃદય પ્રદેશમાં હોય છે. અને ચોથી વાણી જે આપણી ઉચ્ચ કક્ષાની ગણવામાં આવે છે, આ વાણી કે આપણા શરીરની અંદર અણુ અણુમાં પણ સર્વ વસ્તુમાં પણ આ એક પરાવાણી છે, એ વ્યાપક રૂપમાં વિદ્યમાન પણ છે. જે ચેતના રૂપમાં જે ધબકી રહી છે એ જ આપણી પરાવાણી છે.
આ પરાશક્તિને કારણે જ આપણે શિવરૂપી આત્મા પોતાના સ્વરૂપનો પણ બોધ આપણને પરાશક્તિ દ્વારા જ થાય છે. અને આ આત્મા સ્વરૂપનો જે બોધ થાય છે તે પ્રથમ જ્યારે ચલાયમાન થાય છે ત્યારે જ પશ્વંતી અને મધ્યમાં એવી બે વાણીની કક્ષાએ તેઓ આવિષ્કાર પામે છે. ત્યારે ધીરે ધીરે એ સ્થૂળ થતો જાય, અંતે જ્યારે એ વેખરી કક્ષાએ પણ પહોંચે છે, એટલે કે સ્થૂળ વાણીમાં પરિવર્તન પામે છે. આજ આપણે ચાર કક્ષાની વાણી છે અને ચાર કક્ષાની વાણીમાંથી મૂળ આપણી વાણી પરાશક્તિ છે, એ જ પરાવાણી કહેવામાં આવે છે અને એ જ આખા જગતને ધારણ કરેલી છે. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.